તો વાત કરીએ વલસાડની. વલસાડ જિલ્લાના કપરાડામાં આજે આદિવાસી સમાજ દ્વારા કપરાડાના આદિવાસી સમાજના દુકાનદારો અને ધંધા રોજગારીઓને થતા અન્યાય અને બિલ્ડરોને છાવરવાના આક્ષેપ સાથે મામલતદાર ઓફિસે પહોંચ્યા હતા, જેમાં આદિવાસી સમાજના અગ્રણી અને વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ અને આદિવાસી અગ્રણીઓ કલ્પેશ પટેલ, કમલેશ પટેલ, કપરાડાના આદિવાસી અગ્રણી જયેન્દ્ર ગાવિંદ સહિત મોટી સંખ્યામાં આદિવાસી સમાજના અગ્રણીઓ અને લોકો જોડાયા હતા. કપરાડા નાસિક હાઈવે પર તંત્ર દ્વારા કેટલાક રોડ મારજીનમાં આવતી કેટલાક દુકાનદારોને દબાણ હટાવવા માટે નોટિસ પાઠવવામાં આવી છે, જેમાં મોટાભાગના દુકાનદારો આદિવાસી સમાજના છે અને બીજી બાજુ આ વિસ્તારમાં જ બિલ્ડરો દ્વારા સરકારી મિલકતો તોડી પાડી અને ગેરકાયદેસર દબાણ કર્યું હોવાના આક્ષેપો પણ કરવામાં આવ્યા હતા. બિલ્ડરોને છાવરી અને આદિવાસી સમાજ સાથે અન્યાય થતો હોવાનો આક્ષેપ કરી આજે વાંસદાના ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં કપરાડા મામલતદાર કચેરી પર પહોંચી પોતાની માંગ સાથે આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા. પરંતુ જિલ્લામાં 3 નગરપાલિકાની ચૂંટણીઓ ચાલી રહી હોવાથી મામલતદાર એ ચૂંટણી આચાર સંહિતાનું બહાનું ધરી આવેદનપત્ર સ્વીકારવા નહીં આવતા અગ્રણીઓ નારાજ થઈ ગયા હતા અને મામલતદાર કચેરી સામે જ ધરણા પર બેસી ગયા હતા અને તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો હતો. આખરે નાયબ મામલતદારે આવેદનપત્ર સ્વીકારતા મામલો થાળે પડ્યો હતો. જોકે આદિવાસી દુકાનદારોને નોટિસો પાઠવવામાં આવી છે, તેમની સાથે અન્યાય થશે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલનની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
કપરાડા તાલુકાના કપરાડા ગામમાં ભર બજારમાં એક બિલ્ડર દ્વારા બિલ્ડિંગ તાણી બાંધી છે અને એ બનાવતા પહેલા ત્યાંનો એક કૂવો, સરકારી કૂવો, સરકારી મિલકતને દાટી દીધી. બીજી સરકારી મિલકત બસ સ્ટેન્ડ હતું, બસ સ્ટેન્ડને તોડી નાખવામાં આવ્યું. ત્રીજી સરકારી મિલકત હતી 1.5 લાખ કરતાં વધારે પાણીની ટાંકી ગેરકાયદેસર રીતે તોડી નાખવામાં આવી. એના પર કોઈ પણ જાતના પગલાં લીધા નથી. પરંતુ રોડની બીજી તરફ જે દુકાનદારો હતા, જે આદિવાસી સમાજની નાની નાની દુકાનો ચલાવતા હતા, એ દુકાનો તોડવા માટે 848 લાગે જ નહીં ને આચારસંહિતા. મેં કર્યા પ્રોગ્રામ, મને ખબર છે ને. આવો સાહેબ. સાહેબ, શું નામ આપનું? હિમાંશુભાઈ. હા, કઈ નહીં, આપો ને, આપો, વાંધો નહીં, તમે લઈ લો. સાહેબ, અમે મામલતદાર સાહેબ સમજીને તમને આપતા છે, તાલુકા મેજિસ્ટ્રેટ સમજીને તમને આપતા છે. અમારી લાગણી.
મારું નામ આશાર દિલીપભાઈ મનુભાઈ. આજે અહીંયા અમને રેલી કાઢવાનો હતા, પણ કોઈ કારણોસર એમ જાણવા મળ્યું કે આચારસંહિતા લાગેલી છે, એના કારણે રેલીનું પરમિશન આપવામાં આવ્યું નથી. એટલા માટે અમે એમ જ ભેગા થઈને આવેદનપત્ર આપવા આવ્યા હતા.
સાહેબને આમંત્રણ આપવામાં આવ્યું છે, પણ હવે એનો જવાબ શું આવે એ અમારે જોવાનું રહેશે. ને
ખાસ કરીને કયા મુદ્દા પર તમે આવેદનપત્ર પણ કોના ઉપસ્થિતિમાં આવેદનપત્ર આપવામાં આવ્યું?
હા, હવે લારી ગલા એમાં અમારે બધા સાથી મિત્રો છે લારી ગલાવાળા, એ લોકો 40-50 વર્ષથી અહીંયા ધંધો કરતા આવ્યા હતા. એ લોકોનું ઘરનું બધું આ ધંધા પર જ ચાલતું.